નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Samachar યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બજેટ તો રજૂ થઈ ગયું, પણ અત્યારે દરેક ખેડૂતોના મનમાં એક જ સવાલ ઘૂમી રહ્યો છે કે સાહેબ, સરકાર ઓલું 2000 વાળું બટન ક્યારે દબાવશે? મિત્રો, બજેટમાં ભલે રકમ ના વધી હોય, પણ તમારા હપ્તાની તારીખ હવે ફાઇનલ થવા જઈ રહી છે. મિત્રો, આજે આ વિડીયોમાં હું તમને પુરાવા સાથે જણાવીશ કે ૨૨મો હપ્તો કઈ તારીખે આવશે અને કયા ખેડૂતોના ખાતામાં આ વખતે પૈસા નહીં આવે. મિત્રો, જો તમે પણ રાહ જોઈ રહ્યા હોય તો આ વિડીયોને સ્કીપ કરવાની ભૂલ જરાય ના કરતા, કારણ કે અધૂરી માહિતી હપ્તો અટકાવી શકે છે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે પીએમ કિસાન યોજનાના ૨૨મા હપ્તાની માહિતી મેળવી લઈએ. તો મિત્રો, પીએમ કિસાન યોજનાના નિયમ મુજબ દર 4 મહિને હપ્તો આપવામાં આવે છે. છેલ્લો ૨૧મો હપ્તો ઓક્ટોબર મહિનામાં આવ્યો હતો. હવે ગણતરી કરો તો ફેબ્રુઆરી મહિનામાં 4 મહિના પૂરા થાય છે. મિત્રો, બજેટ રજૂ થઈ ગયું છે અને સરકારે કૃષિ વિભાગને લીલી ઝંડી આપી દીધી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર 20 ફેબ્રુઆરીથી 28 ફેબ્રુઆરીની વચ્ચે ગમે ત્યારે વડાપ્રધાન મોદીજી ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર દ્વારા ૨૨મો હપ્તો રિલીઝ કરી શકે છે. એટલે કે મિત્રો, ફેબ્રુઆરીનું છેલ્લું અઠવાડિયું આપણા ખેડૂત ભાઈઓ માટે ખુશીઓ લઈને આવી શકે છે. મિત્રો, હવે ખાસ ધ્યાન આપજો, ઘણા ખેડૂતો કહે છે કે સાહેબ, અમારે હપ્તો નથી આવ્યો, તો તેનું કારણ તમારા સ્ટેટસમાં છુપાયેલું છે. તમારા મોબાઈલમાં પીએમ કિસાનની વેબસાઇટ ખોલીને આ ત્રણ વસ્તુ ખાસ તપાસજો. પેલું છે ઇલિજિબિલિટી, અહીં યસ લખેલું હોવું જોઈએ. મિત્રો, બીજું છે e-KYC status, અહીં ખાસ જોજો, જો નો લખેલું હોય તો હપ્તો ભૂલી જજો. e-KYC એટલે બીજું કંઈ નહીં પણ તમારી હાજરી પુરાવાની છે. મિત્રો, જો બાકી હોય તો નજીકના કોમ્પ્યુટર સેન્ટર પર અંગૂઠો આપીને અથવા તો ઘરે મોબાઈલમાંથી ઓટીપી નાખીને પૂરું કરી લેજો. આ સૌથી સહેલું અને જરૂરી કામ છે. મિત્રો, ત્રીજું છે લેન્ડ સીડિંગ. જો તમે નવી જમીન લીધી હોય કે વારસાઈ કરાવી હોય તો અહીં યસ હોવું ફરજિયાત છે. જો ન હોય તો તાત્કાલિક તમારા તલાટીનો સંપર્ક કરજો. મિત્રો, આ વખતે સરકારે બજેટમાં ખેડૂતોના ડેટાને ડિજિટલ કરવાની વાત કરી છે અને આ સાથે જ ભારત વિસ્તારમાં એઆઈની જાહેરાત કરી છે. હવે ખેતીમાં પણ નવી ટેકનોલોજી આવશે, જેનાથી આપણી મહેનત ઘટશે અને પાક વધશે. પણ યાદ રાખજો, જે ખેડૂતો ટેક્સ ભરે છે અથવા સરકારી નોકરીમાં છે તેમના નામ હવે કાયમી માટે કપાઈ જશે. એટલે જો તમે સાચા અને હકદાર ખેડૂત છો તો જ તમારા ખાતામાં 2000 રૂપિયા આવશે. મિત્રો, છેલ્લે એક મહત્વની વાત, જો તમારો 21મો હપ્તો પણ અટકેલો હોય તો ચિંતા ના કરતા. જો તમે ભૂલ સુધારી લીધી હશે તો આ વખતે ફેબ્રુઆરીમાં તમને ડબલ હપ્તો એટલે કે 4000 રૂપિયા મળી શકે છે. મિત્રો, તમારા સ્ટેટસમાં અત્યારે શું બતાવે છે? જો તમને ચેક કરતા ન આવડતો હોય તો કમેન્ટમાં જણાવજો, હું તમને પૂરી મદદ કરીશ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચાડવા નમ્ર વિનંતી. મિત્રો, મળતા રહીશું આવી જ ખેડૂતલક્ષી માહિતી સાથે. ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને રામ રામ અને જય કિસાન.